હેલો મિત્રો, હું આવી ગયો છું એક ડેમ જોવા. ડેમનો નજારો તમે જોઈ શકો છો, બહુ સુંદર છે. આટલું બધું પાણી જોઈને તમને નાવાનું મન થયું ને? મારું પણ થયું હતું. ન જવાય, ડૂબી જવાય. આ ભાઈ તો જાણે એવું ભરી ગયા જાણે 50% રોકાણ એનું હોય. અત્યાર સુધી તમે જે પાણી જોયું એ શાંત પાણી હતું અને હવે જે તમે પાણી જોશો એ ગુસ્સે થયેલું પાણી છે. તમને જોઈને જ બીક લાગશે. એ પાણી જોઈને તમને એમ થશે કે નાવાનો પ્રોગ્રામ કેન્સલ. વિડીયો જો ગમે તો લાઈક કરજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈ. ઓહો હો, આવો નજારો જોઈને તો એમ થાય છે કોઈક 10 કરોડ ઉછીના આપે તો એકાદું પિક્ચર બનાવી નાખવી. શું કહે છે યુટ્યુબની જનતા? તમને કેમ લાગે છે, કોઈ આપે? અને કોઈ આપે એવું હોય તો કમેન્ટ કરો અને આ વિડીયોને મોકલી દો, જો કોઈ આપે એમ હોય તો. આ ડેમમાં કેટલા દરવાજા છે ખબર છે? 12 દરવાજા છે. ખાલી ત્રણ જ ખોલ્યા છે, એ તે અડધો ફૂટ, અડધો ફૂટ દરવાજા ખોલ્યા તો ધુવાડા કાઢે પાણી. આખા દરવાજા ખોલી નાખ્યા હોય તો તો ભડકો કરે ને. અને ડેમમાં પાણી કેટલું ભર્યું ખબર છે? 35 ફૂટ. એ વાતું વાતુમાં એ તો કહેવાનું રહી ગયું કે આ કયા ગામનો ડેમ છે. આ છે લીંબાળીનો ડેમ. કયો ગામ? લીંબાળી, જે ગઢડાથી 15 કિલોમીટર દૂર છે. માંડવધારથી પણ જવાય અને હરિપરથી પણ જવાય.